નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. સોમવારે આ લોકોના બેંક ખાતામાં બે હજાર રૂપિયા જમા થશે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે મિત્રો. વિગતે માહિતી મેળવીએ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો પીએમ કિસાન યોજના અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુર ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કરશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં વાર્ષિક છ હજાર રૂપિયા મોકલવામાં આવે છે. આ રકમ ખેડૂતોના ખાતામાં દર ચાર મહિનાના અંતરે ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. બે હજાર રૂપિયા દરેક હપ્તામાં આપવામાં આવે છે. તો ખેડૂત ભાઈઓ માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. બે હજાર રૂપિયા ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના સોમવારના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. તો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર થશે. તમને માહિતી હશે એ પ્રમાણે દર વર્ષે આ યોજના અંતર્ગત ત્રણ હપ્તા બે હજારના એટલે કે છ હજાર રૂપિયાની સહાય ખેડૂત ભાઈઓને આપવામાં આવે છે. ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના લાભો મેળવવા માટે ઈ કેવાયસી હોવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી ઈ કેવાયસી કર્યું નથી તો તમે ઓગણીસમા હપ્તાથી વંચિત રહી શકો છો. તો આ બાબતે પણ ખાસ ધ્યાન રાખવું. તો મિત્રો, માહિતી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.